સરસ આવે છે ખેડૂત માટે બહુ સારો આવે છે પિયત પણ ઓછું જોવે છે હુકારો મારતો નથી મમરી પણ આવતી નથી વજન માં સારો રહેશે વિશ્વાસ તેતરી પણ એરંડો સારો આવે છે બરાબર ખેડૂત માટે બહુ લાભ છે ખેડૂત કોઈ નુકસાન નથી કિયત પાણી ઓછું મળે તો પણ બી એરંડો સારો ઉતરે છે સો સાત ફેરા ઉતાર આવે છે અને ખેડૂત ને બી લાભ સારો મળે છે કોઈ જગ્યાએ હુકારો આવે કોઈ જગ્યાએ હુકારો આવતો નથી હું લગભગ મિનિમમ ત્રણ થી ચાર વર્ષ થી હું આવું છું પણ મને સારામાં સારું છે બાજરી પણ વિશ્વાસ ચુંબાળી સારામાં સારી આવે છે અને જે કંબોઈ વાળા એગ્રો સેન્ટર વાળા જે ઓનલાઈન થી હું મંગાવું છું એમના પાસેથી એ પણ બિયારણ બહુ સારામ સારું આપી છે બરાબર તો આ તમે આજુબાજુના ખેડૂતોને ભલામણ કરશો આજુબાજુ વાળા ખેડૂતોને હું પણ બિયારણ લઈને કંબોઈ થી લઈને હું આપું છું બાજુ વાળા મારા કાકા કુટુંબ કબીલોને આજુબાજુ વાળા બાબા પણ હું બિયારણ આપું છું એમના પાસેથી લઈને એ બી છે પણ એરંડા બી બહુય પણ સારા પણ એમના પાસે સારી રહે બરાબર હવે તમે કોઈ પણ ખેડૂતને પૂછો પૂછવું હોય તો તમારો મોબાઈલ નંબર આપો મારો મોબાઈલ નંબર નવ્વાણું એક બત્રીસ

માહિતી સરસ આવે છે ખેડૂત માટે બઉ સારો આવે છે ઇયત પણ ઓછું જોવે છે હુકારો મારતો નથી મમરી પણ આવતી નથી વજન માં સારો રહેશે વિશ્વાસ તેત્રી પણ એરંડો સારો આવે છે બરાબર ખેડૂત માટે બઉ લાભ છે ખેડૂત કોઈ નુકસાન નથી પિયત પાણી ઓછું મળે તો પણ બી એરંડો સારો ઉતરે છે સો થી સાત ફેરા ઉતાર આવે છે અને ખેડૂત ને બી લાભ સારો મળે છે કોઈ જગ્યાએ હુકારો આવે કોઈ જગ્યાએ હુકારો આવતો નથી હું લગભગ મિનિમમ ત્રણ થી ચાર વર્ષ વર્ષથી હું આવું છું પણ મને સારા સારું છે બાજરી પણ વિશ્વાસ ચુંબાળી સારામાં સારી આવે છે અને જે કમ્બોય વાળા એગ્રો સેન્ટર વાળા જે ઓનલાઈન થી મંગાવું છું એમના પાસેથી એને બિયારણ બહુ સારામાં સારું છે બરાબર તો સો ટકા આજુબાજુ વાળા ખેડૂતોને હું પણ બિયારણ લઈને કમ્બોય થી લઈને હું આપું આપવાળો ને પણ હું બિયારણ આપું છું એમના પાસેથી લાઈન એ બી વાવીશું પણ એરંડા બી બહુ હોય પણ સારા પણ એમના પાસે સારી રહે બરાબર તો હવે તમે કોઈ પણ ખેડૂતને ને પૂછવું હોય તો તમારો મોબાઈલ નંબર આપો મારો મોબાઈલ નંબર નવ્વાણું એક બત્રીસ ત્રીસ ચાર તેવીસ બરાબર ઓકે તો વીડિયો મારા